રંગીલા rajkotમાં વાલા મિત્રો, માત્ર ઓગણપચાસ રૂપિયામાં navratriનું કલેક્શન લઈ જાઓ. અને વાલા મિત્રો, આઠે આઠ દિવસનું પેકેજ બુક કરાવો માત્ર ત્રણસો નવ્વાણુંમાં. અને આમની પાસે તો વિશાળ રેન્જ છે મારા વાલા ભાઈઓ માટે અને બહેનો માટે. અને હા, સ્પેશિયલ કપડાં મેચિંગ કપલના કરવા હોય એમના માટે તો અઢળક ખજાનો છે. છસો પ્લસ વેરાયટી તમને લાઈવ જોવા મળશે અને એક જ જગ્યાએથી તમામ કલેક્શન મળી જશે, લાઈવ જોવાય મળશે. તો આજે જ પહોંચી જાઓ, વહેલા તે પહેલા છે. અને હા વાલા મિત્રો, અહીંયા તમને ત્રણસો નવ્વાણું થી પેકેજ ચાલુ થઈ જશે, બે હજાર નવ્વાણું સુધીના છે. માર્કેટમાં મોંઘવારી સામે મુકાબલો કરવા આવી ગયા છે અને આ navratriએ તમે માર્કેટમાં આઠ દસ હજારના જે લ્યો છો પેકેજ, એ અહીંયા તમને બે હજાર નવ્વાણું સુધીમાં મળી જશે. સ્ટાર્ટિંગ ત્રણસો નવ્વાણું, મેક્સિમમ બે હજાર નવ્વાણું. તો પહોંચી જજો વહેલા તે પહેલા અને એડવાન્સ બુકિંગ ચાલુ છે, તો આજે જ કોલ કરીને પહોંચી જાઓ. તો વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ? આવવાનું રહેશે તમારે તિરુપતિ શેરી નંબર એકમાં, આપણા હનુમાન મઢી ચોકથી તમે આગળ જાઓ ને ત્યાં આવે પારસ સ્વીટ એન્ડ નમકીન. ઈ શેરીમાં અંદર આવો એટલે કેન્સર હોસ્પિટલની એક્ઝેક્ટ પાછળ સિક્સ સ્ટેપ ચોલી, મકાનનું નામ છે કૌસ્તવ. ન મળે તો ભાઈને કોલ કરી લેજો, પણ આ ઓફર ચૂકતા નહીં, વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે, તો પહોંચી જ જજો.